નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મણીભદ્ર શેઠની વાત. પાટલીપુત્ર નામનું એક નગર હતું. તેમાં મણિભદ્ર નામે એક શેઠિયો રહેતો હતો. તે હંમેશા સત્કાર્યો કરતો રહેતો. સંજોગોવશ તે દરિદ્ર થઈ ગયો. ધન નષ્ટ થવાની સાથે તેના ઐશ્વર્ય અને કીર્તિ પણ નષ્ટ થઈ ગયા. લોકો તેનું અપમાન કરવા લાગ્યા. કહ્યું છે કે શીલ, સદાચાર, પવિત્રતા, ક્ષમાશીલતા, ચતુરાઈ, મધુરતા અને ઊંચા કુળમાં જન્મ એ બધી વિશેષતાઓ દરિદ્ર માણસને શોભા આપતી નથી. જ્ઞાની છતાં દરિદ્ર માણસની બુદ્ધિ કુટુંબના ભરણપોષણની ચિંતામાં પ્રતિદિન ઘસાઈ જાય છે. ઊંચા કુળમાં જન્મેલા વિદ્વાનનું પુણ્ય આ લોકમાં વ્યર્થ છે, કારણ કે જેની પાસે વૈભવ હોય છે લોકો તેના જ ગુણગાન ગાય છે. અતિશય ગાજતા સાગરને આ દુનિયા નાનો નથી સમજતી. પરિપૂર્ણ લોકો જે કંઈ અહીં કરે છે તે શરમાવવાની બાબત નથી. તેણે વિચાર્યું, આના કરતાં તો હું લાંધણ તાણીને પ્રાણ ત્યજી દઉં એ જ ઈષ્ટ છે. આવું જીવન જીવવાથી શો લાભ? આમ વિચારી તે સૂઈ ગયો. એ સૂઈ રહ્યો હતો ત્યાં ધનદેવતા બોધ સંન્યાસીના રૂપમાં ત્યાં આવ્યા. કહ્યું, શેઠ, આ વૈરાગ્ય ધારણ કરવાનો સમય નથી. હું તારો ધનદેવતા પદ્મનિધિ છું. કાલે હું આ સ્વરૂપે જ તારે ઘેર આવીશ. હું આવું ત્યારે તું મારા માથામાં લાકડીનો જોરદાર ફટકો મારજે. તું એમ કરીશ તો હું સોનાનું પૂતળું થઈ સદા માટે તારા ઘરમાં નિવાસ કરીશ. સવારે શેઠ જાગ્યો. સ્વપ્નની હકીકત યાદ કરતા તે વિચારવા લાગ્યો કે શું મેં જોયેલું સ્વપ્ન સાચું હશે? કદાચ ખોટું પણ હોય. કહ્યું છે કે રોગી, શોકાતુર, ચિંતાગ્રસ્ત, કામુક અને ઉન્મત્ત વ્યક્તિએ જોયેલું સ્વપ્નનું સાચું હોતું નથી. આ દરમિયાન શેઠની પત્નીએ પગ ધોવડાવવા કોઈ હજામને ઘેર બોલાવી રાખ્યો હતો. એ જ વખતે શેઠે રાત્રે સ્વપ્નમાં જોયેલો પેલો બોધ સંન્યાસી પણ પ્રગટ થયો. તેને જોતાં જ શેઠે પ્રસન્ન થઈને તેના માથામાં લાકડીનો જોરદાર ફટકો માર્યો. ફટકો વાગતા જ પેલો સંન્યાસી સોનાનું પૂતળું થઈ જમીન પર ઢળી પડ્યો. શેઠે તેને ઉઠાવીને ઘરમાં મૂકી દીધો. પછી હજામને કહ્યું, ભાઈ, હું તને ધન અને વસ્ત્ર આપું છું, તે તું લઈ લે, પણ આ વાતનું કોઈને કહીશ નહીં.
હજામ તેને ઘેર ચાલ્યો ગયો. ઘેર જઈ તેણે વિચાર્યું, આ બોળા માથાવાળા બધા બૌદ્ધ સંન્યાસીઓ માથામાં લાકડી ફટકારવાથી સોનાના પૂતળા થઈ જતા હશે. કાલે સવારે હું બધા સંન્યાસીઓને મારે ઘેર બોલાવી તેમના માથામાં લાકડી ફટકારીશ, જેથી તેઓ બધા સોનાના પૂતળા થઈ જશે. હું અઢળક સોનાનો માલિક થઈ જઈશ. આખી રાત તેને ઊંઘ આવી નહીં. તે પડખા ઘસતો રહ્યો. સવારે ઉઠીને તે એક મજબૂત લાકડી લઈ સંન્યાસીઓના વિહાર પર ગયો. મુખ્ય બૌદ્ધ સંન્યાસીની પ્રદક્ષિણા કરી ઘૂંટણ પર બેસી બોલ્યો, પરમ જ્ઞાની અને નિરાસક્ત બૌદ્ધ સાધુઓ, સદા વિજયી થાઓ. જેમ ઉજ્જડ જમીનમાં બી ઉગતો નથી, તેમ જેમના મનમાં કદી કામ ઉત્પન્ન થતો નથી તેવા આપની જય હો. વળી ધ્યાનમાં આંખો બંધ કરી કોઈ સુંદરીનું ચિંતન કરી રહ્યા છો એવા કામબાણથી વીંધાયેલા તમે મને જુઓ. રક્ષક હોવા છતાં તમે અમારું રક્ષણ કરી શકતા નથી. તમે કરુણામય હોવાનું બહાનું બનાવો છો. તમારા જેવો નિંદનીય બીજો કોણ હશે? આ રીતે કામદેવની સ્ત્રીઓને ઈર્ષાપૂર્વક ધિક્કારભરી વાતો કહેવા છતાં પણ વિચલિત ન થનારા બૌદ્ધ જીન, આપનું રક્ષણ કરો. આમ સ્તુતિ કરી તેણે કહ્યું, ભગવન, મારા પ્રણામ સ્વીકારો. બૌદ્ધ ગુરુએ તેને આશીર્વાદ અને પુષ્પમાળા આપી વ્રત કરવાનો આદેશ આપ્યો. તેનો સ્વીકાર કરતા નમ્રતાથી હજામે કહ્યું, આપ બધા સંન્યાસીઓ સાથે મારે ઘેર પ્રસાદી લેવા પધારો. મુખ્ય સંન્યાસીએ કહ્યું, ધર્મજ્ઞ હોવા છતાં તું આમ કેમ કહે છે? અમે બ્રાહ્મણોની જેમ કોઈને ઘેર પ્રસાદી લેવા જતા નથી. અમે તો શ્રાવકોને ઘેરથી માગી લાવેલી ભિક્ષા ખાનાર રહ્યા. તું તારે ઘેર સુખેથી જા. હજામે કહ્યું, ભગવન, આપના ધર્મની મર્યાદા જાણું છું હું, પણ મેં આપને માટે ઘણા વસ્ત્રો એકઠા કર્યા છે. આપના ધર્મના પુસ્તકો લખનાર લેખકોને આપવા માટે પુષ્કળ ધન પણ એકઠું કર્યું છે. આપ મારે ત્યાં પધારી એ બધું ગ્રહણ કરો એવી મારી પ્રાર્થના છે.
આમ છતાં આપને ઠીક લાગે તેમ કરો. આમ કહી હજામ તેને ઘેર પાછો ચાલ્યો ગયો. ઘેર આવી તેણે મજબૂત લાકડી તૈયાર કરી. પછી દોઢ પહોર દિવસ ચઢ્યો ત્યારે ઘર બંધ કરી તે બૌદ્ધ મઠમાં પહોંચ્યો. ત્યાં જઈને તેણે ફરી વિનંતી કરી અને બધાને ધીમે ધીમે પોતાને ઘેર લઈ આવ્યો. બૌદ્ધ સાધુઓ પણ ધન અને વસ્ત્રની લાલચમાં તે હજામની પાછળ પાછળ ચાલતા હતા. કહ્યું છે કે ઘડપણ આવતા વાળ, દાંત, આંખ અને કાન પણ ઘરડા થઈ જાય છે. એક લાલચ જ જવાન થતી જાય છે. ઘેર આવ્યા પછી હજામે બધા સંન્યાસીઓને અંદર બોલાવી લીધા. ઘરના બારણા બંધ કરી દીધા. પછી લાકડી લઈ તે ઊભો થયો. તેણે ધબોધબ લાકડી વારાફરતી બૌદ્ધ સાધુઓના માથા ઉપર ફટકારવા માંડી. કેટલાક સંન્યાસીઓ મૃત્યુ પામ્યા, કેટલાક લોહીલુહાણ થઈ ગયા. લાકડીના મારથી બચી ગયેલા સાધુઓ ચીસો પાડવા લાગ્યા. લોકોનો ચીસોભર્યો કોલાહલ નગરના કોટવાળે સાંભળ્યો. કોટવાળે સૈનિકોને તપાસ કરવા હુકમ કર્યો. સૈનિકો જ્યાંથી અવાજ આવતો હતો તે હજામના ઘર તરફ દોડ્યા. ત્યાં જઈ તેમણે જોયું તો લોહીલુહાણ હાલતમાં બૌદ્ધ સાધુઓ ભાગતા હતા. તેમણે સાધુઓને પૂછ્યું, અરે ભાઈઓ, કેમ દોડી રહ્યા છો? કેમ દોડી રહ્યા છો? સાધુઓએ હજામનું કરતૂત કહી સંભળાવ્યું. પછી તો સંન્યાસીઓએ હજામને બાંધી દીધો. સિપાહીઓ તેને ધર્માધિકારીઓ પાસે લઈ ગયા. ધર્માધિકારીઓએ હજામને પૂછ્યું, તે આવો કઠોર ગુનો કેમ કર્યો? તેણે કહ્યું, શું કરું? મેં મણિભદ્ર શેઠને ત્યાં આમ થતું જોયું હતું. એમ કહી તેણે શેઠને ત્યાં નજરે જોયેલી ઘટના કહી સંભળાવી. ધર્માધિકારીઓએ શેઠને બોલાવડાવ્યો. પૂછ્યું, શેઠજી, શું તમે કોઈ સંન્યાસીને માર માર્યો છે? જવાબમાં શેઠે તેની પૂરેપૂરી કેફિયત કહી સંભળાવી. શેઠની કેફિયત સાંભળી ધર્માધિકારીઓએ કહ્યું, અરે, વગર વિચાર્યે આવું નીચ કામ કરનાર આ દુષ્ટ હજામને શૂળીએ ચઢાવી દો. ધર્માધિકારીઓના ફેસલાને અંતે હજામને શૂળીએ ચઢાવી દેવામાં આવ્યો. એ સાચું જ કહ્યું છે કે પૂરેપૂરું સમજ્યા વિચાર્યા વગર કોઈ પગલું ભરવું જોઈએ નહીં. આમ નહીં કરનારને અંતે પસ્તાવવું પડે છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું જાણવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.